Amreli જિલ્લામાં પાટીદાર સમાજની યુવતી જે Amreli જિલ્લામાં બંધ છે ને વિપક્ષી નેતાઓ દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે ખોટી રીતે પાટીદાર સમાજની યુવતીને આ ઘટનામાં સંડોવવામાં આવી છે, તેના ઉપર ગુનો નોંધાયો છે અને તેને લઈને આમ આદમી પાર્ટીના નેતા gopal italia, આમ આદમી પાર્ટીના નેતા raju karpada, આમ આદમી પાર્ટીના નેતા રાજુ બોખતરિયા સહિતના જે નેતાઓ છે તે આજે જે Amreli જિલ્લા પોલીસ વડાની કચેરી આવેલી છે તે કચેરીમાં આવેદનપત્ર લઈને પહોંચ્યા હતા અને દરમિયાન સર્વ સમાજ તરફથી આવેદનપત્ર પાઠવવામાં આવ્યા છે. અને ગોપાલ ઇટાલિયાએ કહ્યું છે કે જે રીતે યુવતીનું સરઘસ કાઢવામાં આવ્યું છે, જાહેરમાં યુવતીની ભર બજારમાં જે ઇજ્જત ઢસડવામાં આવી છે તે મામલામાં જે કોઈ પણ જવાબદાર અધિકારીઓ છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ કરતા ગોપાલ ઇટાલિયાએ શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. 3 BHK આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત 85 લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી 50 મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. 50 મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને 3 BHK flat તો મળશે, સાથે સાથે 60 વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે આમ આદમી પાર્ટીના નેતા gopal italia, raju karpada અને રાજુ બોખતરિયા સહિતના નેતાઓ છે તે Amreli જિલ્લામાં જે થોડાક દિવસ પહેલાંનો આખો ઘટનાક્રમ રહ્યો છે, જેમાં ભારતીય જનતા પાર્ટીના આંતરિક ડખામાં જે પાટીદાર સમાજની યુવતીનો ભોગ લેવાયો છે અને આજે તે યુવતીને જેલ જવાનો વારો આવ્યો છે, તેને લઈને વિવાદ વકરી રહ્યો છે. આ મામલામાં સંદર્ભમાં આજે આમ આદમી પાર્ટીના નેતા gopal italia છે તે Amreli જિલ્લા પોલીસ વડા સંજય ખરાતની કચેરીએ પહોંચ્યા હતા અને તેમાં તેમણે જે આખો ઘટનાક્રમ સર્જાયો છે તે મામલે સર્વ સમાજ વતી આવેદનપત્ર પણ પાઠવ્યું છે. સાથે જ આજ gopal italia છે તે ગઈકાલે આવું કહી રહ્યા હતા કે જે રીતે ભારતીય જનતા પાર્ટીના ઇશારે પોલીસે કામગીરી કરી છે તે મામલામાં એસપી સામે પણ પગલાં લેવાવા જોઈએ અને તેમણે પાટીદાર સમાજના જે અગ્રણીઓ છે તેમને પણ સલાહ આપી હતી કે તેઓ ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને આ બાબતે રજૂઆત કરે. ત્યારે આજે તે જ gopal italia છે તે એસપી સાથે જોવા મળ્યા અને તેમણે આ મામલે રજૂઆત કરી કે આ ઘટનામાં જે પાટીદાર સમાજની જે યુવતી છે તેમનું જે સરઘસ કાઢવામાં આવ્યું હતું ને જે ખોટી રીતે તેમને આ ઘટનામાં સંડોવવામાં આવી છે તે મામલામાં જે કોઈ પણ જવાબદાર અધિકારી છે તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. ગોપાલ ઇટાલિયાએ પોતાના નિવેદનમાં કહ્યું છે કે ભર બજારમાં પાટીદાર સમાજની આ યુવતી છે તેના આત્મસન્માનને ઠેસ પહોંચાડવાનું કામ થયું છે, તેની ઇજ્જત આબરૂ પર તેની જે આબરૂ છે તેને નીલામ કરવામાં આવી છે, તો તેની આબરૂ કોણ આપશે પાછી, તેને લઈને પણ તેમણે સવાલ ઉઠાવતા શું કહ્યું છે તે સાંભળી લો.
આજે ગુજરાતના સર્વ સમાજ વતી, તમામ જ્ઞાતિ વતી ગોપાલભાઈ ઇટાલિયા તરીકે હું, અમારા રાજુભાઈ કરપડા અને અમારા રાજુભાઈ બોરખતરિયા સહિતના તમામ આગેવાનો ભેગા મળી તમામ જ્ઞાતિ વતી બહેનો દીકરીઓના પ્રશ્ન બાબતે અમરેલીના એસપી સાહેબને મળી અમે રૂબરૂ રજૂઆત કરેલ છે. આજના રજૂઆતના મુખ્ય મુદ્દામાં સૌથી પહેલાં જે પાટીદાર સમાજની બેન દીકરી, આમ તો ગુજરાતની દીકરી છે, પણ હવે સોશિયલ મીડિયામાં છવાઈ ગયું છે કે પાટીદાર છે એટલે એ દીકરીનું જે સરઘસ કાઢવામાં આવ્યું, રાત્રે 12 વાગે ઊંઘમાંથી જગાડી અને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા, એમના પરિવારને માનસિક ત્રાસ આપવામાં આવ્યો અને આ તમામ ઘટનાની અંદર જે દીકરીની બેઇજ્જતી થઈ, આત્મસન્માન ગવાણું, એ બાબતે એસપી સાહેબને અમે ભારપૂર્વક રજૂઆત કરી છે કે જે પોલીસ અધિકારીઓએ જે લોકોના કહેવાથી આ દુષ્કૃત્ય કર્યું છે, દીકરી સાથે અન્યાય કર્યો છે, એની ઉપર તાત્કાલિક વહેલી તકે પગલાં લેવામાં આવવા જ જોઈએ, કારણ કે આ ઘટના સભ્ય સમાજમાં માન્ય ઘટના નથી, આ વસ્તુ ક્યારેય યોગ્ય નથી. અને બીજી વાત કે ગઈકાલે પોલીસે પણ અદાલતમાં કબૂલ્યું, રિપોર્ટ આપ્યો છે, એ રિપોર્ટમાં એવું લખ્યું છે કે દીકરી વિરુદ્ધ પૂરતા પુરાવા નથી. જો દીકરી વિરુદ્ધ પૂરતા પુરાવા નથી તો એ પહેલા જ દિવસથી નહીં હોય, એવું તો નથી કે 4 દિવસ પછી પુરાવા ખલાસ થઈ ગયા, એના પહેલાં હતા. પહેલા જ દિવસથી પુરાવા ન હતા એવું જાણવા છતાં એટલા દિવસ સુધી દીકરીને જેલમાં પુરાવાનું કામ કર્યું, રિમાન્ડ લીધા, સરઘસ કાઢ્યું અને અંતે જ્યારે આખા ગુજરાતને આ ખેલ ખબર પડી ગઈ, નેતા પોલીસનો ખેલ ખબર પડી ગયો, ત્યારે પોલીસે ખુદ સામે ચાલી કોર્ટમાં લખીને આપ્યું કે દીકરી વિરુદ્ધમાં કોઈ પુરાવા નથી. તો પુરાવા ન હોવા છતાં આવી નિર્દોષ દીકરીની આબરૂને ભર બજારે ઢસડવાનું કામ કર્યું છે, એની સામે આકરામાં આકરા પગલાં લેવામાં આવે એવી અમે સામાજિક રીતે સર્વ સમાજ વતી આજે વિનંતી કરી છે. અમરેલીના એસપી સાહેબે અમને બાહેધરી આપી છે, ખાતરી આપી છે કે જે કાંઈ પણ કરવા જેવું છે કાયદાકીય પ્રક્રિયા એનું એ પાલન કરશે. એમણે ઉપર આઈજી સાહેબને વાત કરી છે એવું પણ મને જણાવ્યું અને જે કાંઈ અધિકારી ઉપર પગલાં લેવાના છે એ જરૂર લેશે એવી ખાતરી આપી છે.
આ હતા આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા. તેમણે ગંભીર આરોપો લગાવ્યા છે. પોલીસ જે અધિકારીઓ આ ઘટનામાં જવાબદાર હોય, જેમણે આ પ્રકારના કૃત્યને અંજામ આપ્યો છે, તેમની સામે પણ કડકમાં કડક કાર્યવાહી થાય તે પ્રકારની માંગ પણ આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા કરી રહ્યા છે. ત્યારે જોવાનું રહ્યું કે આ મામલામાં amreli police વડા કયા પ્રકારનું વલણ આગામી દિવસોમાં અખત્યાર કરે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.